જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે સિંગદાણા નાળિયેર બરફી. સિંગદાણા નાળિયેર બરફી બનાવવા માટે મેં બે કપ સિંગદાણા લઈ લીધા છે. એકદમ આપણે હળવે છે શેકીને આછા આછા શેકવાના છે. ત્યારબાદ ફોતરા ઉતાર લીધા છે. આ બે કપ મેં લીધી છે સિંગદાણા, આપણે બે કપ લીધા છે. અને આ દાણા આ શરીરમાં આપણે ઘણા બધા ફાયદા કરે છે. આ પ્રોટીન ભરપૂર હોય છે આમાં. અને આપણે આ સિંગદાણા બરફી આપણે વ્રતમાં, કોઈ પણ વ્રતમાં, આપણે હમણાં જન્માષ્ટમી આવે છે, આપણે રક્ષાબંધન માટે આપણે ખાઈ શકીએ છીએ, કોઈ વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ છીએ ને આખો દિવસ આપણે એનર્જી રહે છે. એટલે આપણે આ એકદમ હેલ્ધી શરીર માટે છે. અને આપણે ન માવા, ન ચાસણી, ન ઘી, આપણે કોઈ પણ વસ્તુ વગર આપણે બનાવવાના છે. ફટાફટ દસ મિનિટમાં બની જાય આપણે આ બરફી. હવે આ દાણાને આપણે એક મિક્સર જારમાં નાખી દેશું. એ મિક્સર જાર લીધું છે, તેમાં આપણે બધા દાણા એડ કરી દેશું. આપણે એક ધારું આ મશીન હાકીને આપણે નથી ક્રશ કરવાનું, તો આપણે તેલ નીકળી જશે. આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે ક્રશ કરવાના છે, એટલે આપણે એકદમ છૂટો આપણો ભૂકો થશે તો મસ્ત બનશે. જો તેલ નીકળી જશે તો આપણી બરફી મસ્ત નહીં બને. એટલા માટે આપણે ચાલુ બંધ કરશું ને મિક્સરમાં આપણે ક્રશ કરી લેશું. આપણે એકદમ આ રીતના સરસ દરદરો આપણે દળાઈ ગયો છે. આ રીતના આપણે દળવાનો છે ફાઇન, એકદમ સરસ. આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરશું એટલે આ રીતના છૂટો થવા જોઈએ. જો છૂટો થશે તો જ આપણે નાળિયેર સિંગદાણા બરફી મસ્ત બનશે. આ રીતના આપણે ક્રશ કરી લીધો છે. હવે આપણે આપણે આગળની પ્રોસેસ જોશું. આપણે એક બાઉલમાં મિક્સ કરી દેવાનું છે બધું આ રીતના. આપણે એક નોનસ્ટિક પેનમાં આપણે જે નાળિયેરનું બૂરું લીધું છે, આ આપણે કોઈ પણ કરિયાણાની દુકાનને મળી રહેશે. જો તમારી પાસે આ ઝીણું છીણ ન હોય તો તમે જાડું લઈ શકો છો. મેં અડધો કપ લીધું છે. આપણે બે સિંગ દાણા કપના લીધા છે, તો આપણે અડધો કપ નાળિયેરનું બૂરું લીધું છે. આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું એટલે એકદમ સરસ આપણે બજારમાં મળે તેવી જ થશે. આપણે આનો કલર ચેન્જ નથી થવા દેવાનો. આપણે ખાલી આનું કચ્ચાપણ દૂર થાય એટલું જ આપણે શેકવાનું છે, વધારે નથી શેકવાનું. આપણે સુગંધ આવવા માંડે એટલે આપણે ગેસ બંધ કરી દેશું. એટલે આપણે ધીમે ગેસે થોડું થોડું આપણે રોસ્ટ કરવાનું છે. આ રીતના આપણે શેકી લેશું. આપણે સરસ શેકાઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે કલર જરા પણ ચેન્જ નથી કરવાનો, નકર આપણી બરફી મસ્ત નહીં બને. હવે આપણે આને એક વાસણમાં ઠંડુ થવા દેશું. આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
આપણે નાળિયેરનું છીણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જેમાં સિંગદાણાનો આપણે ભૂકો કાઢ્યો તો તેમાં આપણે મિક્સ કરી દેશું. ત્યારબાદ one four cup milk powder લીધો છે. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. મિલ્ક પાવડર નાખવાથી આપણે એકદમ મસ્ત આપણે માવાનો ટેસ્ટ આવશે, એટલે એકદમ મસ્ત લાગશે. ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આપણે નાળિયેર હશે તો પણ આપણે એકદમ મસ્ત થશે. ને આપણે અડધી ચમચી આપણે ઇલાયચી પાવડર લીધો છે. આ બધું પહેલાં આપણે મિક્સ કરી દેશું. એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારે પરફેક્ટ થશે. જો આ મારા માપ પ્રમાણે કરશો તો તમારે જરા પણ બગડશે નહીં ને એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશો એટલે એકદમ સરસ આપણી બરફી બની જશે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. મેં એક અડધો લીટર દૂધ ફૂલ ફેટ લીધું છે. આપણે અડધો લીટર દૂધ હશે એટલે એકદમ મસ્ત થશે. આપણે ફૂલ ફેટ હશે એટલે ટેસ્ટ પણ એટલો મસ્ત આવશે. એટલે આપણે અડધો લીટર દૂધ લીધું છે. હવે તેને આપણે ત્રણથી ચાર ઉફાણ આવે ત્યાં સુધી પાકવા દેવાનું છે. આ રીતના આપણે આપણે ચાર મિનિટ માટે પકાવ્યું છે. આપણું દૂધ ઘટ થવા માંડ્યું છે. હવે તેમાં આપણે ખાંડ ઉમેરી દેશું. આપણે બે કપ સિંગદાણા લીધા હતા ને અડધો કપ આપણે નાળિયેર પાવડર લીધો હતો, તો આપણે અડધાથી ઉપર એટલી આપણે ખાંડ નાખીશું, એટલે એકદમ પરફેક્ટ આપણે ગળી બનશે બરફી. આ રીતના આપણે એકદમ સરસ ચલાવતા રહેશું. આપણે ખાંડ નાખી છે એટલે આપણે ખાંડ વગાડવાની છે અને થોડું એવું આપણે ઘટ થાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તમે નાળિયેર પાવડરની જગ્યાએ બદામ છે, કાજુનો કોઈ પણ ભૂકો લઈ શકો છો. એટલે આપણે એકદમ બજાર જેવી બરફી બનાવવાની છે. એટલે આપણે નારિયેળ પાવડર લીધો છે અને આપણે દૂધનો પાવડર, આપણે મલાઈ પાવડર આવે છે તે લીધો છે. એટલે આપણે એકદમ પરફેક્ટ મસ્ત મજાની અને ખાવામાં પણ મજા આવે. તમે પહેલી વાર બનાવશો તો પણ એકદમ મસ્ત બની જશે એટલી. અને કોઈ ગેસ્ટ આવ્યું હોય ને તમે દેશો તો તે પણ પૂછશે કે તમે આ કઈ રીતના બનાવી, પણ એટલી મસ્ત આપણે બનશે. એટલે આપણે આ રીતના ચલાવતા રહેશું. આપણે ખાંડ ઓગળી ગઈ છે અને આપણું દૂધ પણ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે આપણે જે મસાલા તૈયાર કર્યા છે તે ઉમેરીશું. આપણે ધીમે ધીમે નાખવાનું છે, એકી સાથે નથી નાખવાનું. એકી સાથે નાખશું તો લમ્સ થઈ જશે અને આપણો બરફીનો ટેસ્ટ પણ ફરી જશે. એટલે આપણે થોડું થોડું ઉમેરતા જઈશું ને આપણે ચલાવતા જઈશું. આ રીતના આપણે બનાવીશું એટલે પરફેક્ટ સરસ થશે અને તમારે એક પણ લમ્સ નહીં રહે. એટલે આપણે થોડું થોડું આપણે આ રીતના નાખતા જઈશું ને હલાવતા જઈશું.
આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે. આપણે પેન ને છોડવા માંડે ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. એકદમ મસ્ત આ રીતના આપણે સતત હલાવતા રહેશું. આમાં આપણે જરા પણ ઘીની પણ જરૂર નહીં પડે. આપણે નાળિયેરમાં અને સિંગ દાણામાં આપણે તેલ હોય છે, એટલે આપણે જરા પણ જરૂર નહીં પડે. એકદમ મસ્ત બનશે અને આપણા શરીરમાં પણ હેલ્થી છે. આપણે કોઈ પણ વ્રત રહ્યા હોય તો આપણે થોડું ખાધું હોય તો આપણે એનર્જી એનર્જી આખા દિવસ માટે મળતી રહે છે. આ રીતના સતત આપણે હલાવતા રહેવાનું છે. તો આપણે તૈયાર થઈ ગઈ છે. આ રીતના એકદમ મસ્ત આપણે બની ગઈ છે. આ રીતના આપણે થવા દેવાની છે, એટલે એકદમ મસ્ત આપણી બરફી બનશે. આપણે હાથમાં લઈને આ રીતના રાઉન્ડ વારીશું, જો રાઉન્ડ વરી જાય આ રીતના તો આપણે પરફેક્ટ બરફી છે. આ રીતના આપણે વળવી જોઈએ તો જ આપણી બરફી પરફેક્ટ થશે. તમે જોઈ શકો છો, આ રીતના આપણે ગોળી વળી જાય એવી એ રીતના આપણે ત્યાં સુધી રહેવા દેવાની છે. આપણે હવે મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થોડી વાર ઠંડી થવા દેશું. આપણે એક પ્લેટ લીધી છે, તેમાં આપણે ઘી લગાવી લેશું, આપણે ગ્રીસ કરી લેશું, એટલે આપણે નીચે ચીપકે નહીં. આ રીતના આપણે બધી ગ્રીસ કરી લેવાની છે. પ્લેટમાં આપણે નાખી દેશું આપણે બધું. આ રીતના આપણે મસ્ત આપણે પાથરી દેશું. આ રીતના તમને ચીપકે એવું લાગે તો તમે થોડો ઘી વાળો આપણે ચમચો કરી તવીથો કરીને તમે કરી શકો છો. આપણે આ સરસ મજાનું આ રીતના દબાઈ દીધું છે. આપણે પ્લેન તળિયાવાળી એક વાટકી લેશું, તેમાં આપણે ઘી લગાવીને આપણે એકદમ મસ્ત આ રીતના આપણે દાબી દેશું, એટલે એકદમ સરસ આપણી બરફી પ્લેન થઈ જાય લીસી. આપણે મસ્ત બરફી થઈ ગઈ છે. હવે આપણે ઉપર કાજુ બદામને પિસ્તા ગાર્નિશ કરી દેશું. આ એકદમ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો ગાર્નિશ કરી શકો છો, નકર તમે પ્લેન પણ રાખી શકો છો. આ રીતના આપણે ગાર્નિશ કરીને ત્યારબાદ આપણે જે વાટકીથી આપણે લીસું કર્યું તે વાટકી વડે આપણે પ્રેશરથી આ રીતના દબાઈ દેશું, એટલે આપણે એ કોઈ છૂટી ન પડે ને એકદમ સરસ ચીપકી જાય.
આપણે મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પીસ પાડી લેશું. તમે હું ચોરસમાં કરું છું, તમારે જે રીતના કરવી હોય તે રીતના કરી શકો છો. આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મસ્ત મજાની સિંગદાણા બરફી તૈયાર થઈ ગઈ છે. એકદમ સોફ્ટ અને એકદમ મોઢામાં મૂકતા જ પીગળી જાય એટલી મસ્ત આપણી બરફી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.